Amreli જિલ્લાના રાજુલા પંથકમાં અનરાધાર કમોસમી વરસાદ વરસ્યો. રાજુલા શહેર સહિત આસપાસના ગામડાઓમાં સવાર સુધીમાં આશરે 8 ઇંચ જેટલો વરસાદ નોંધાયો. ભારે વરસાદને કારણે રસ્તાઓ પર વરસાદી પાણી ફરી વળતા ઊંચૈયા ગામમાં આશરે 50 જેટલા ખેતમજૂરો પાણીમાં ફસાઈ ગયા. ઘટનાની જાણ થતાં રાજુલાના ધારાસભ્ય હીરા સોલંકીને મરીન પીપાવાવ પોલીસની ટીમે ફસાયેલા ખેતમજૂરોને બચાવવા કવાયત શરૂ કરી. સૌના સંયુક્ત પ્રયાસોથી ફસાયેલા તમામ ખેતમજૂરોને સલામત રીતે બહાર કાઢવામાં આવ્યા. ટ્રેક્ટર મારફતે મજૂરોને સુરક્ષિત સ્થળે સ્થળાંતર કરવામાં આવ્યા.
આ ગામમાં જે મજૂરી કરવા આવેલા લોકો, દયાળ ગામના, ચાંચખેરા પટવા ગામના અને આ ગામના અમુક ખેડૂતો જે વધારે પડતી પાણી આ ગામમાં ફરી વળવાના કારણે 50એક લોકો બાળકો સહિત જેમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. હું આ ગામના યુવાનોનો, આ ગામના સરપંચો, આ ગામના આગેવાનોનો ખૂબ ખૂબ આભાર માનીશ કે અમારા સાથે સાહસ કરી અને ટ્રેક્ટરનું પણ અમને સહાય મળી અને એના કારણે અમે આ રેસ્ક્યુ કરી શક્યા. જો ટ્રેક્ટર કે ન હોત તો અમે કદાચ ત્યાં સુધી અમે પણ પહોંચી શક્યા ન હોત. પોલીસ તંત્ર સાથે રહી, પાર્ટીના કાર્યકર્તાઓ સાથે રહીને આ વિસ્તારના એક જનપ્રતિનિધિ તરીકે જ્યારે આવા સમાચાર મળ્યા, તાત્કાલિક જ આ ગામમાં આવી અને દરેક લોકોને આ બાબતે મુખ્યમંત્રી શ્રી સાહેબ સાથે પણ અમે ધ્યાન ઉપર મૂકી દીધેલું, કલેક્ટર સાહેબ સાથે લાઈવ કોન્ટેક્ટમાં હતો અને જરૂર પડે કદાચ હેલિકોપ્ટરની તો હેલિકોપ્ટરને પણ સૂચના આપી દેવામાં આવી હતી. રામપરા ગામના એ બાજુ વિસ્તારના લોકો પણ જે 7-8 જણ બાળકો સાથે જે ફસાયેલા હતા એને પણ સુરક્ષિત રીતે બહાર કાઢી લેવામાં આવ્યા છે.